જ્યારે આ કાર્યક્રમ ક્રિયા ઇવેન્ટ મેનેજમેન્ટ પ્રસ્તુત કરી રહ્યો હોય ત્યારે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી આ કાર્યક્રમને અહીં તમારી સમક્ષ ખુલ્લો મૂકવામાં આવે છે. ત્યારે આપ સર્વને વિનંતી કે જલ્દી જલ્દી પોતાનું સ્થાન ગ્રહણ કરી લ્યો, કારણ કે આ સરકારી કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ એકદમ સરસ રીતે ફ્રીમાં છે, કોઈ ટિકિટ છે નહીં, બરાબર છે? પહેલાં ટિકિટ થતી હતી અમારી જોવાની, પછી સાંભળવાની, પણ હવે ટિકિટ ફ્રી છે. હા, અને ફ્રી કર્યું ને ત્યારે કોઈ આવતું નથી, ઓછું આવે છે માણસ. એટલે પણ બધાને વિનંતી કે સરસ રીતે આપ બધા આવીને ગોઠવાઈ જાઓ, કારણ કે સમયસર આ કાર્યક્રમ શરૂ થયો છે અને સમયસર પૂરો થઈ જશે. એટલે તમને એવું ના થાય પાછું કે આ કેમ આમ થઈ ગયું. હા, અમુક અમુકના તો લગ્ન એવી રીતના થઈ ગયા કે ખબર જ નથી પડી કે આમ ક્યારે લગ્ન થયા એ જ ખબર નથી, મને જ ખબર નથી ને બે મારા ક્યારે થયા. એટલે એવો સમય એવો હતો, એ ક્યારે થઈ ગયા અહીંયા કઈ ખબર જ ના પડી. બોલો. હા હા, બધા બહેનોને વિનંતી કે બધા, હા, એક એક સાઈડે ભાઈઓ બેસજો અને એક બાજુ બહેનો બેસજો, એવી રીતના સરસ રીતે ગોઠવી જાઓ. વાહ વાહ, બહુ સુંદર, બહુ સુંદર. અમારે તમારે બોટાદના જે એક એક જણ અને એક એક કલાકાર અમારો રમેશભાઈ રાવળ એ અહીંયા છે. મારી સાથે ભાવનાબેન નાયક, જેમને અમે વાલથી ભારતી નાયક કહીએ છીએ, એવા ભાવનાબેન નાયકને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવી લઈએ. અનેક ગુજરાતી ફિલ્મોમાં, અનેક કેસેટોમાં એમના અવાજ આપેલો છે, અનેક સિરિયલોમાં પોતે એમનો અવાજ આપેલો છે. એવા અમારે ભારતીબેન અને રમેશભાઈ, આખું અમારું ગ્રુપ લાભુદાન ગઢવી. આમ તો ગઢવી હોય એ બોલે કાં તો ગાય તો તમને વાલું લાગે, પણ અમારો એક ગઢવી એવો છે કે એ વગાડે. હા, બીજા કોઈને વગાડતો નથી પણ બેન જો વગાડે છે, એટલે એને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે બતાવી લ્યો. બરાબર.
અને હકાભાઈનો ખાસ માણસ છે, હકાભાનો. હા, પેલા મારો હતો, પછી હકાભાઈને આપી દીધો છે. હકાભાઈએ થોડોક બગાડી નાખ્યો છે, પણ બહુ સુંદર. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવી લે બધા જ કલાકારોને. પાડો એકવાર જોરદાર તાળી પાડો. માં હું શરમાવ છો, તાળી પાડો. જય હો, જય હો. અને તાળી તો પાડજો, સ્વાસ્થ્ય સારું રહે. તમારું શરીર તાળી પાડવાથી સારું રહેશે. મેં બાબા રામદેવજીને કીધેલું હરિદ્વારમાં પતંજલિમાં કે બાબા, જે માણસ ચોવીસ કલાકની અંદર એકસો ને આઠ વખત તાળી પાડશે ને એને એકસો આઠની જરૂર નહીં પડે સાહેબ, એ બીમાર જ નહીં થાય સાહેબ. એટલે પાડો એકવાર જોરદાર તાળી. કારણ કે અને હવે તો રામદેવ બાબાએ આ તાળીને યોગમાં લઈ લીધી છે. બોલો, યોગમાં, હા યોગ. એકસો ને આઠ વખત જે તાળી પાડશે એને કોઈ નવું નવ્વાણું પ્રકારના રોગ મટી જશે. પાડીને જોજો સાહેબ. આ જો તમને નાનો એવો દાખલો આપું, તમે સમજી જજો, અડધું સમજી જવાનું હો, હું અડધું જ બોલીશ અહીંથી. જે તાળી પાડે ને, આ કોરોના આવ્યો તો હમણાં, બરાબર છે, ગામડામાં તો આવ્યો કે નહીં એ કંઈ ખબર નહીં, પણ આવ્યો તો એ કોરોના આવ્યો ને તે કેટલા જણા ઓક્સિજનની જરૂર પડી જતા રહ્યા, મારા કલાકારો કેટલા વયા ગયા. પણ જે તાળી પાડતું હતું ને એને ઓક્સિજનની જરૂર ના પડી અને હોસ્પિટલની જરૂર ના પડી. બોલો, કોણ તાળી પાડતું હતું તમને સમજી જજો. સમજી ગયા ને બધા? તાળી પાડતા એટલે એને કોરોના ન થયો. હા, નજીક જ ન આવ્યો. પાડો એકવાર જોરદાર તાળી તમામ કલાકારો માટે. મોગલ તું ધીંગો ધણી મારી મોગલ માને બાપ, મોગલ માને બાપ. હે મોગલ તું, મોગલ તું, મોગલ તું ધીંગો ધણી મારી મોગલ માને બાપ, માને બાપ. આજા તાજા સૌ સુખી ઈ તો મારી મોગલ નો પરતાપ. આજા તાજા એ સૌ સુખી ઈ તો મારી મોગલ નો પરતાપ. મોગલ જાવે આય નવરાત રમવા, આઈ કેવા કેવા વેશે માં, આઈ કેવા કેવા વેશે મેગલ જાવે. આઈ કેવા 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 વેશે માં, આઈ કેવા કેવા વેશે. તું સૌ કોઈને દેખે માતાજી, ઓ તું સૌ કોઈને, તું સૌ કોઈને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે. મોગલ જાવે આય નવરાત રમવા, આઈ કેવા કેવા વેશે, આઈ કેવા કેવા વેશે. માડી ઝણણ ઝણણ ઝાંઝર જણકે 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 જણ જણણ ઝાંઝર જણકે ખણણ ખણણ કાંબી માં ખણણ ખણણ કાંબી, તારા હાથે હેમના કળા જળકે, લટુ મોકળી લાંબી માં, લટુ મોકળી લાંબી. જણણ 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 ઝાંઝર જણકે ખણણ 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 કાંબી, હાથે હેમના કળા ચડુકે, લટુ મોકળી લાંબી માની લટુ મો. નવ લાખ ભેળી માં તાળી, નવ લાખ ભેળી માં તાળી, દેશે ને માં દેશે મેઘલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા. ડાકલિયા તેડાવું માના પાવલિયા તેડાવું, વેણે રે વધાયો મારી મોગલ નો તરવાળો, એવો વેણે રે વધાયો મારી મોગલ, મોગલ નો તરવાળો, મારી મોગલ નો તરવાળો, મોગલ નો તરવાળો, મારી મોગલ નો તરવાળો, એવા દીવાની દીવે તે પહેર્યો મોગલે તરવાળો.
વાયરામાં ઘોડી ઘોડી તમારી સુગંધને હૈયું મહેકાવ્યું મારું, કેસુડાને ઘૂંટી ઘૂંટી રંગ્યું આકાશ અને કેવું લાગે છે આજ આ. હો મેં તો શમણા સજાવ્યા મારી આંખમાં, આવતા તમોને મોડું થાય ના, અરે મેળેથી કાંઈ લાવજો, મેળેથી કાંઈ લાવજો મારી હાટું વાલીડા, પણ વેલેરા તમે આવજો મારા વાલમ વાલીડા. અમે વાલનો દરિયો અમે તરશા વાલીડા, વાલનો દરિયો અમે તરશા વાલીડા, પણ વેલેરા બોટાદ આવજો આલમ વાલીડા, તમે વેલેરા ભાવના આવજો મારા વાલમ. તારા પગલે ડગલે ડગલે પગલે પગલે ડગલે પગલે કંકુ જરતા, માર્ગ આખો રાતો માર્ગ થઈ ગયો રાતો. તારા ડગલે પગલે માડી કંકુ જરતા, માર્ગ થઈ ગયો રાતો, માર્ગ થઈ ગયો રાતો. અને ચાંદનીનો ચંદરવો માથે લીલી કોરે રાતો, લીલી કોરે રાતો. દાદ કહે મનમાની મોગા, અરે દાદ કહે ભગુડાની મોગલ, દાદ કહે કબરાઉની મોગલ, દાદ કહે ચીંધવાની મોગલ, સદાય ભેળા બેસે મેગલ. આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં કેવા કેવા વેશે મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. મણી મત દરિયે ને વળી તોફાનમાં, અને જેથી તે મારા હૈયા હાથ નો રીજે નો રીજે, તેથી કેજો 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 કે માં ખોડિયાર ને એ ઈ જોને એક વાર યાદ કરે ખોડિયાર.
હાલો.
હા હા રમેશભાઈ,
આ તો જોને રમતા ભમતા તારા ચોરુડા, આ તો જોને રમતા ઈ ભમતા તારા ચોરુડા, એને કઈક આ નીકળી જાય, નીકળી જાય. એ તો તો જોનની બની ન જાય, અરે રે એની ખબરું લેવા ખોડિયા ખોડિયા.
મળી તે કીધા તૈયાર, મળી તે કીધા તે કીધા તૈયાર, અમને અંબર પહેરાવી ઉજળા, આવી ઉજળા. એ અમે ધૂળમાં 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 રમ્યા ધરાર, એ માડી અમે મેલા થઈ ગયા એ માં, ગયા એ માં.
મારી હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હેતુ ના તને, મારી હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હેતુ ના તને. એ વાતું બિહોળે વાવડે માં તલખતા સોરું તને. ઊભી નો રે જે એક ઘડીએ, એક ઘડીએ ઓ ઊભી નો રે જે એક ઘડીએ અને તારી ધાબડી લઈ દોડજે. એ લાજુ અમારી રાખવાયણ વખત મેગલ આવજે, વખત મેગલ આવજે.
આવજે. મળી આકાશ પાતાળ તું ધર જાંબર નાગ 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 નાગ. મળી આકાશ પાતાળ તું ધર જાંબર નાગ, સુર નર પાય ને મય ડિગ પાળ દિગંબર જાટ ડોંગર સાત સાયર તૈણ સમય મણિ આકાશ પાતાળ તું ધન અંબર નાગ સૂર નર પાય નમે દિગપાળ દિગંબર જાટ ડોંગર સાત સાયર તૈણ સમય નવનાથ અને નર ચોગટ નારી હાથ પ્રસારી એમ હરી પ્રભુરાય રમેશી જગત પ્રમેશી વકળ વેશી ઈશ્વરી માં વકળ વેશી ઈશ્વરી માં ઈશ્વરી માં. बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
આ તો મારી સતુરાઈથી સિતરેલ સાંકળા, સિતરેલ સાંકળા અને એમાં ઉણાપ હોય મતણી, હોય મતણી, પણ જોરાળી કરને માં એ મારી લાજુ રાખજે ખોડિયા, રાખજે ખોડિયા.
રથયાત્રાની પૂર્વ સંધ્યાએ જ્યારે આવો સુંદર જગન્નાથ મંદિરના આંગણે એના પટાંગણમાં આવો સુંદર કાર્યક્રમ જ્યારે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી જ્યારે અહીંયા યોજવામાં આવ્યો હોય, ધર્મપ્રેમી તમામ જનતા જગન્નાથ મંદિર પાળિયાદ આ રોડ છે, વિજય પેટ્રોલ પંપ એના પાછળની સાઈડમાં તળાવને કાંઠે આ સુંદર મંદિર જ્યારે આવેલું હોય ત્યારે ભગવતી પાસે એવી એક પ્રાર્થના કરીએ કે હેમાં, જે અહીં આવ્યા છે એને બધાને તમે શું આપજો? મા પાસે અમારો ચંદ બરદાઈ મા પાસે એક પ્રાર્થના કરે છે અને કેવી પ્રાર્થના! અને આપણે મા પાસે ભગવાન પાસે પ્રાર્થના જ કરી શકીએ, હક ન કરી શકીએ. આ હક કરવામાં પ્લેન ઊંધા પડે છે. મારી ધીરે સીધી દે મારી ધી દે સીધી દે અષ્ટ નવ નિધિ દે. અને બીજી એક વાત કરું, આજે અષાઢ મહિનાની નવરાત્રિ જે ગુપ્ત નવરાત્રિ છે, એ નવરાત્રિનો આજે પ્રથમ દિવસ છે, આજે પહેલો દિવસ છે. એટલે માને બાપાને તો યાદ કરવાનો છે, પણ માને યાદ કરવાની. અમે ચારણો માને વધારે યાદ કરીએ, બરાબર? એટલે મા પાસે પ્રાર્થના છે કે અહીં જેટલા છે એને બધાને શું આપજે? રીતિ દે સીધી દે માડી જશ નવ નિધિ દે પંચ મેં વૃદ્ધિ દે પાક બાની. રીધિ દે સીધી દે રીધિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે પંચ મેં વૃદ્ધિ દે પાક બાની. માડી હૃદય મેં ધ્યાન દે, ચિત્ત મેં જ્ઞાન દે, અભય વરદાન દે શંભુ રાણી. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, યા સબ પૂર્ણ કર દાસ જાણી. માણી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે માં ભવાની, જંગ में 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 જીત દે માં ભવાની.